વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે sine, cos, tan, cot, sec અને કોસેક બધાના પ્રતિવિધેયો મેળવ્યા, એમના પરિણામોની ચર્ચા કરી. ત્યારબાદ વિરોધી સંખ્યાના સૂત્રો, વ્યસ્ત સંખ્યાના સૂત્રો અને એના પરથી મૂલ્ય શોધવાના કેટલાક એક્ઝામ્પલ જોયા. હવે થોડું આગળ વધીએ. સરવાળા બાદબાકીના સૂત્રો, કોટી પ્રતિવિધેયના સૂત્રો અને ત્રિકોણમિતીય વિધેયોના આંતરસંબંધના સૂત્રો, આની ચર્ચા કરી અને ત્યારબાદ એના પરના એક્ઝામ્પલ જોઈએ. સૌથી પહેલાં સરવાળા બાદબાકીના સૂત્રો. સરવાળા બાદબાકી. સરવાળા બાદબાકી માટે ટેન ઇન્વર્સના સરવાળા અને બાદબાકી થઈ શકે છે. એમાં નંબર એકમાં tan inverse x plus tan inverse y, જેના ત્રણ સૂત્રો છે અલગ અલગ પરિસ્થિતિ પ્રમાણે. પરિસ્થિતિ એક, એક્સ અને વાયનો ગુણાકાર એકથી નાનો હોય તો tan inverse x plus tan inverse y બરાબર tan inverse x plus y upon one minus x y થાય, જ્યાં એક્સ અને વાયનો ગુણાકાર એક કરતાં નાનો હોય. એ જ રીતે જો એક્સ અને વાયનો ગુણાકાર એક કરતાં મોટો હોય તો pi plus tan inverse x plus y upon one minus x y થાય, જ્યાં એક્સ અને વાયનો ગુણાકાર એકથી મોટો છે. અને જો એક્સ અને વાયનો ગુણાકાર એક હોય તો tan inverse x plus tan inverse y બરાબર પાઈ બાય ટુ થાય. ક્યારે? જ્યારે એક્સ અને વાયનો ગુણાકાર એક થતો હોય. એટલે આપણે જ્યારે સરવાળા સૂત્રો વાપરીએ ત્યારે એક્સ અને વાયનો ગુણાકાર પ્રથમ ચેક કરીશું. એક્સ અને વાયનો ગુણાકાર એકથી નાનો હોય, એકથી મોટો હોય કે એનો ગુણાકાર એક થાય, એ પ્રમાણે અલગ અલગ સૂત્રો છે એનો ઉપયોગ કરવામાં આપણે ધ્યાન રાખીશું. બીજું સૂત્ર બાદબાકીનું, tan inverse x minus tan inverse y. સરવાળામાં એક્સ અને વાયનો ગુણાકાર ચેક કરીને આપણે ગણવાનું હતું. બાદબાકીમાં એક્સ અને વાયનો ગુણાકાર કોઈ બી હોય, તમારે અહીંયા એક જ સૂત્ર છે, tan inverse x minus y upon one plus x y. બાદબાકી માટે એક જ સૂત્ર છે, સરવાળા માટે ત્રણ સૂત્રો છે. અહીંયા સરવાળા અને બાદબાકીમાં આ જે સરવાળો હોય તો x plus y upon one minus x y, બાદબાકી હોય તો x minus y upon one plus x y. આ ડિફરન્સ છે, ધ્યાન રાખીશું. એકચ્યુઅલી આ સૂત્રો મેળવ્યા હતા એમાં ટેન આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર tan alpha plus tan beta upon one minus tan alpha into tan beta એમાં ઉપયોગ કરેલો છે અને આમાં ટેન આલ્ફા માઇનસ બીટાના સૂત્રનો tan alpha minus tan beta upon one plus tan alpha into tan બીટાનો ઉપયોગ કર્યો છે, એટલે સૂત્રના સ્વરૂપ આપણને એ રીતે મળે છે. ત્યાર પછી કોટી પ્રતિવિધેયના સૂત્રો. આમ તો કોટી કોણ એ શબ્દ તમે ભૂમિતિમાં જાણો છો. કોટી કોણ એટલે જે બે ખૂણાનો સરવાળો નેવું એટલે કે પાઈ બાય ટુ થાય એને એ બે ખૂણાને કોટી કોણ કહેવાય. એ રીતે કોટી પ્રતિવિધેયો, તો જે બે પ્રતિવિધેયોનો સરવાળો પાઈ બાય ટુ થાય એવા વિધેયોને આપણે કોટી પ્રતિવિધેયો કહીએ છીએ. એમાં નંબર એકમાં સાઇન ઇન્વર્સ અને કોસ ઇન્વર્સ કોટી પ્રતિવિધેયો છે, એટલે sine inverse x plus cos inverse x બરાબર પાઈ બાય ટુ થશે. એક્સ એ સાઇન અને કોસના પ્રદેશમાં છે, એટલે એક્સનું મૂલ્ય ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વન હોય અથવા એને માન x less or equal to one પણ લખાય. આપણે આ માનાંક સ્વરૂપ લખ્યું છે, અંતરાલ સ્વરૂપ પણ આપણે જાણીએ જ છીએ. બીજા બે ટેન ઇન્વર્સ અને કોટ ઇન્વર્સ એ પણ કોટી પ્રતિવિધેયો છે, તો tan inverse x plus cot inverse x બરાબર પાઈ બાય ટુ થશે અને એમાં એક્સ બિલોંગ્સ ટુ આર આવશે. એ એના ટેનના અને ટેન ઇન્વર્સ અને કોટ ઇન્વર્સના પ્રદેશમાં છે. ત્રીજા નંબરમાં સેક ઇન્વર્સ અને કોસેક ઇન્વર્સ પણ કોટી પ્રતિવિધેયો છે, તો sec inverse x plus cosec inverse x બરાબર પાઈ બાય ટુ, એમાં એક્સ એ સેક અને કોસેક ઇન્વર્સના પ્રદેશમાં, મતલબ માન x greater or equal to one અથવા x belongs to R minus open interval minus વનથી one પણ કહી શકાય. કોટી પ્રતિવિધેયના ત્રણ સૂત્રો છે, આપણે ધ્યાન રાખીશું. સાઇન ઇન્વર્સ અને કોસ ઇન્વર્સ કોટી પ્રતિવિધેયો છે, ટેન ઇન્વર્સ અને કોટ ઇન્વર્સ કોટી પ્રતિવિધેયો છે, સેક ઇન્વર્સ અને કોસેક ઇન્વર્સ કોટી પ્રતિવિધેયો છે. કેટલીક વાર આ સૂત્રોનો ઉપયોગ sine inverse plus cos inverse બરાબર પાઈ બાય ટુ પરથી સાઇન ઇન્વર્સ એક્સ બરાબર pi by two minus cos inverse x એ રીતે પણ કરી શકીએ છીએ, અથવા કોસ ઇન્વર્સ એક્સ બરાબર pi by two minus sine inverse x પણ લખાતું હોય છે. એ જ રીતે ટેન ઇન્વર્સ અને કોટ ઇન્વર્સમાં tan inverse x બરાબર pi by two minus cot inverse x અને એ જ રીતે સેક ઇન્વર્સ એક્સ બરાબર pi by two minus cosec inverse x. આ પ્રમાણે પણ આ સૂત્રોનો આપણે જરૂર પડે તો ઉપયોગ કરી શકીએ છીએ. સેક ઇન્વર્સની જેમ કોસેક ઇન્વર્સ એક્સ બરાબર pi by two minus sec inverse x પણ લખી શકાય. એટલે એક વિધેયમાંથી બીજા વિધેયમાં રૂપાંતર કરવું હોય તો પણ આપણે આ સૂત્રોનો ઉપયોગ કરીએ છીએ. સરવાળા બાદબાકીના, કોટી પ્રતિવિધેયના અને એ જ રીતે ત્રિકોણમિતીય પ્રતિવિધેયો ના આંતર સંબંધો, મતલબ ત્રિકોણમિતીય પ્રતિવિધેયો સાઇન ઇન્વર્સ કોસ ઇન્વર્સનું એકબીજામાં રૂપાંતર, સાઇન ઇન્વર્સને કોસ ઇન્વર્સમાં, ટેન ઇન્વર્સમાં રૂપાંતર કરવાના જે સૂત્રો છે એમાં એક સાઇન ઇન્વર્સ એક્સની વાત કરીએ. સાઇન ઇન્વર્સનું કોસ ઇન્વર્સમાં રૂપાંતર કરવું છે તો કાટકોણ ત્રિકોણનો અહીંયા ઉપયોગ કરીએ. સાઇન ઇન્વર્સ એક્સ એટલે sine inverse x by one ગણી શકાય. એક્સ બાય વન જ છે સાઇન ઇન્વર્સ એક્સ એટલે એક્સ બાય વન. સાઇન એટલે સામેની બાજુ, આ કાટકોણ ત્રિકોણ છે, આ ખૂણો એની સામેની બાજુ ભાગ્યા કર્ણ એટલે વન. આ કાટકોણ ત્રિકોણમાં કર્ણ અને સામેની બાજુ જાણીએ છીએ તો પાસેની બાજુ આપણે પાયથાગોરસ પ્રમાણે લખીએ તો આનું મૂલ્ય under root one minus x square થાય. આની કિંમત કર્ણની કર્ણના વર્ગમાંથી સામેની બાજુના વર્ગ બાદ કરીને એનું ધન વર્ગમૂળ લઈ લો એટલે તમને પાસેની બાજુ મળે અને એ પરથી તમે કોસ ઇન્વર્સ લખી શકો. તો કોસ ઇન્વર્સ કેટલા થાય? તો પાસેની બાજુ ભાગ્યા કર્ણ, પાસેની બાજુ એટલે under root one minus x square ભાગ્યા વન, એ તો લખવાની જરૂર નથી. એ જ કાટકોણ ત્રિકોણ પરથી ટેન ઇન્વર્સનું મૂલ્ય લખવું છે તો ટેન એટલે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, એટલે x upon under root x upon under root one minus x square. આ પ્રમાણે સાઇન ઇન્વર્સમાંથી કોસ ઇન્વર્સમાં, કોસ ઇન્વર્સમાંથી ટેન ઇન્વર્સમાં રૂપાંતર કરી શકાય. સેમ આ જ રીતે તમારી પાસે કોસ ઇન્વર્સ છે તો એમાંથી તમે સાઇન ઇન્વર્સ અને ટેન ઇન્વર્સમાં પણ રૂપાંતર કરી શકો છો. કોસ ઇન્વર્સ એક્સ છે, આપણે કાટકોણ ત્રિકોણ લઈએ, કોસ ઇન્વર્સ એક્સ, આ ખૂણો એટલે ગણીએ, કોસ એટલે પાસેની બાજુ, cos inverse x by one ગણી શકાય, તો કોસ એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ એટલે વન થશે. આ કાટકોણ ત્રિકોણમાં કર્ણની લંબાઈ અને પાસેની બાજુની લંબાઈ પરથી પાયથાગોરસને આધારે આ લંબાઈ એકનો વર્ગ એક, એક્સનો વર્ગ એમાંથી બાદ કરી અને એનું ધન વર્ગમૂળ લઈશું તો સામેની બાજુ આપણને મળી જશે અને એ પરથી તમે કોસ ઇન્વર્સને આધારે સાઇન ઇન્વર્સ સાઇન ઇનવર્સ એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ, તો under root one minus x square લખી શકો છો. અને એના પરથી ટેન ઇનવર્સ લખવા છે તો ટેન ઇનવર્સ સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ under root one minus x square by x લખી શકાય. કાટકોણ ત્રિકોણની મદદથી જ તમે સાઇન ઇનવર્સમાંથી કોસ ઇનવર્સ, કોસ ઇનવર્સમાંથી ટેન ઇનવર્સમાં રૂપાંતર કરી શકો છો. એ જ રીતે કોસ ઇનવર્સમાંથી સાઇન ઇનવર્સ, ટેન ઇનવર્સમાં. હજુ એ તમે બીજા વિધેય પણ લખી શકો. આના પરથી માની લો કે મારે કોટ ઇનવર્સ લખવું છે, તો કોટ ઇનવર્સ એટલે પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ, તો x upon under root one minus x square, જે તમે વ્યસ્ત પરથી પણ લખી શકો છો. ત્રીજા નંબરમાં tan inverse x, tan inverse x પરથી સાઇન ઇનવર્સ અને કોસ ઇનવર્સ લખવા છે. એનો પણ કાટકોણ ત્રિકોણનો ઉપયોગ કરીએ આપણે. કાટકોણ ત્રિકોણમાં ગણીએ તો ટેન એટલે સામેની બાજુ એક્સ બાય વન ગણીએ તો પાસેની બાજુ વન થશે. અને પાયથાગોરસના સિદ્ધાંત પરથી અહીંયા એક્સનો વર્ગ અને વનના વર્ગનો સરવાળો લઈને ધન વર્ગમૂળ લો તો વનનો વર્ગ વન, એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર, અંડર રૂટ એ તમને કર્ણની લંબાઈ મળી જશે. અને ત્યારબાદ એના પરથી આ કાટકોણ ત્રિકોણની મદદથી ટેન ઇનવર્સ પરથી હું સાઇન ઇનવર્સ લખું તો સાઇન ઇનવર્સ એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ, તો x upon under root one plus x square, અને કોસ ઇનવર્સ બરાબર પાસેની બાજુ ભાગ્યા કર્ણ, તો એમાંથી તમને કોસ ઇનવર્સનું પણ મૂલ્ય મળી જાય. આમ ત્રિકોણમિતીય પ્રતિવિધેયોના આંતર સંબંધો એટલે સાઇન ઇનવર્સમાંથી કોસ ઇનવર્સમાં, ટેન ઇનવર્સમાં, એ રીતે ટેન ઇનવર્સમાંથી સાઇન ઇનવર્સમાં આપણે કાટકોણ ત્રિકોણની મદદથી સરળતાથી મેળવી શકીએ. એક્ઝામ્પલમાં પણ આપણે આનો જરૂર પડશે એટલે ઉપયોગ કરીશું. સરવાળા બાદબાકીના, કોટી પ્રતિવિધેયના અને આંતરસંબંધના આપણે સૂત્રો જે જોયા એના પરથી એક્ઝામ્પલ ગણીએ. આમાં પહેલાં સરવાળા બાદબાકીના ઉપયોગવાળા સૂત્રો ખાસ જોઈએ. સાબિત કરો કે tan inverse three by four plus tan inverse two by three બરાબર tan inverse seventeen by six. અહીંયા ડાબી બાજુ લઈ લઈએ તો tan inverse three by four plus tan inverse two by three બરાબર ટેન ઇનવર્સ પ્લસ ટેન ઇનવર્સનું સૂત્ર છે. એમાં ત્રણ ભાગ છે. એમાં તમારે પ્રથમ ચેક કરી લેવું પડશે કે એક્સ એટલે થ્રી બાય ફોર અને વાય એટલે two by three. Three by four અને ટુ બાય થ્રીનો ગુણાકાર એક કરતાં નાનો થશે. ડાયરેક્ટ લખીશું તોય ચાલશે અથવા ગુણાકાર મેળવી લીધો તો વન બાય ટુ જે એક કરતાં નાનો થશે. અને એક્સ વાયનો ગુણાકાર એકથી નાનો હોય તો પ્રથમ સૂત્ર આવે tan inverse x plus tan inverse y બરાબર tan inverse x plus y upon one minus x y થાય. તો અહીંયા tan inverse three by four plus tan inverse two by three છે, તો એના બરાબર tan inverse એક્સ એટલે three by four plus y એટલે two by three upon one minus x y, તો one minus three by four into two by three. હવે આ જે ગણતરી કરવી છે એમાં અંશમાં ચાર અને ત્રણનો લસા બાર થશે, નીચે ગુણાકાર બાર થશે અને એનો બી લસા બાર આવશે, તો બંનેનો લસા બાર સરખો છે, તો ડાયરેક્ટ ગણીએ આપણે, સાદી ગણતરી છે. તો અહીંયા ત્રણ ગુણાશે નવ, અહીંયા ચાર ગુણાશે આઠ, ચાર તરી બાર, લસા લીધો તો બાર અહીંયા ગુણાશે, માઇનસ છ થશે અને એના બરાબર ટેન ઇનવર્સ નવ ને આઠ સત્તર, બાર ઓછા છ છ થશે. એટલે તમારે જે જવાબ મેળવવો છે એ જ તમને અહીંયા મળી જશે. એટલે tan inverse x plus tan inverse વાયનું આપણે પ્રથમ સૂત્ર એમાં ઉપયોગમાં લીધું. હવે બીજો એક એક્ઝામ્પલ આપણે ગણીએ. એની રકમ આ રીતે છે. એક્ઝામ્પલ બે, સાઇન ઇનવર્સ આઠ ભાગ્યા સત્તર પ્લસ સાઇન ઇનવર્સ ત્રણ ભાગ્યા પાંચ બરાબર ટેન ઇનવર્સ સિત્તોતેર ભાગ્યા છત્રીસ છે. અહીંયા સાઇન ઇનવર્સ પ્લસ સાઇન ઇનવર્સનું સૂત્ર નથી, તો તમારે પ્રથમ સાઇન ઇનવર્સને ટેન ઇનવર્સમાં ફેરવવા પડશે. તો આની ગણતરી કરીએ આપણે, તો ડાબી બાજુ બરાબર સાઇન ઇનવર્સ આઠ ભાગ્યા સત્તર પ્લસ સાઇન ઇનવર્સ ત્રણ ભાગ્યા પાંચ બરાબર સાઇન ઇનવર્સ આઠ ભાગ્યા સત્તરની ગણતરી આંતર સંબંધવાળા આપણે જે સૂત્રો જોયા હતા એ પ્રમાણે હું તમને કાટકોણ ત્રિકોણમાં ડાયરેક્ટ જ સમજાવી દઉં. સૂત્ર બી કદાચ જે મેળવ્યું હતું એ જ રીતથી અહીંયા ડાયરેક્ટ સાઇન ઇનવર્સમાંથી ટેન ઇનવર્સ આપણે ગણીએ તો સાઇન એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ, તો આઠ ભાગ્યા સત્તર સામેની બાજુ ભાગ્યા કર્ણ, કાટકોણ ત્રિકોણ છે. આઠ અને સત્તર છે તો આપણે સત્તરનો વર્ગ ટુ એઇટ નાઇન માઇનસ આઠનો વર્ગ ચોસઠ, તો આપણને મળશે બસો ને પચીસ, એટલે કે પંદરનો વર્ગ થશે, તો આપણને પાસેની બાજુ પંદર મળશે. તો આના પરથી આપણે ટેન ઇનવર્સ લખવા હોય તો ટેન ઇનવર્સ સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, એટલે આઠ ભાગ્યા પંદર મળશે. સેમ એ જ રીતે sine inverse three by four છે, તો એ પણ આંતરસંબંધવાળી રીત પ્રમાણે અહીંયા હું સૂત્ર નથી વાપરતો, પણ સૂત્રમાં જે ગણતરી કરી હતી એ જ રીતે ગણતરી કરીને જ સીધું મૂલ્ય મેળવી આપું. કે તમે સૂત્રમાં જેમ મેળવ્યું હતું એ અહીંયા ડાયરેક્ટ હું sine inverse three by five, તો સાઇન ઇનવર્સ થ્રી એટલે સામેની બાજુ, સાઇન એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ. આ ત્રણ અને આ પાંચ છે તો આ ચાર થાય, એ તો તમને મૌખિક જ ખ્યાલ છે, તો આપણે ચાર લખ્યા. હવે આના પરથી ટેન ઇનવર્સ લખવું છે તો સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, તો પ્લસ ટેન ઇનવર્સ કેટલા થશે? થ્રી બાય ફોર મળશે. હવે તમે સાઇન ઇનવર્સનું ટેન ઇનવર્સમાં રૂપાંતર કર્યું, આ પણ સાઇન ઇનવર્સ હતું એને ટેન ઇનવર્સમાં રૂપાંતર કર્યું. હવે આ બંનેનો સરવાળો આપણે પેલા સૂત્ર પ્રમાણે કરી શકીએ. Tan inverse plus tan inverse છે તો બંનેનો ગુણાકાર ચેક કરી લેવો પડે. આઠ ભાગ્યા પંદર ગુણ્યા ત્રણ ભાગ્યા ચાર, જે એક કરતાં નાના થશે અને માટે પ્રથમ સૂત્ર આવશે. તો પ્રથમ સૂત્ર પ્રમાણે ટેન ઇનવર્સ આઠ ભાગ્યા પંદર ચાર ભાગ ત્રણ ભાગ્યા ચાર અપોન વન માઇનસ એ બંનેનો ગુણાકાર, tan inverse x plus y upon one minus x y સૂત્ર પ્રમાણે આપણે ગણતરી કરવાની છે. બસ આની જેમ અહીંયા પણ આપણે લસા લઈ અને ગણતરી કરીએ તો ટેન ઇનવર્સ આનો લસા સાઠ થશે, આનો પણ છેદ સાઠ એટલે લસા પણ એમાં સાઠ થશે. ઉપર નીચે છેદ કેન્સલ કરી અને ડાયરેક્ટ ગણતરી કરીએ તો આઠ ચોક બત્રીસ અને પંદર તરી પિસ્તાલીસ ભાગ્યા સાઠ ઓછા ચોવીસ, જેનું મૂલ્ય આપણે નોંધીએ તો ટેન ઇનવર્સ પાંચ ને બે સાત, ચાર ને ત્રણ સાત, ચોવીસ બાદ કરીશું આપણે સાહીઠમાંથી તો આપણને છત્રીસ મળી જ જશે અને બરાબર ડાબા પરથી જમણી બાજુ આપણને મળી જાય છે અને એ રીતે આપણે એ પરિણામ સાબિત કરી શકીએ છીએ. અહીંયા સરવાળા બાદબાકીના સૂત્રોનો ઉપયોગ કરી અને બે એક્ઝામ્પલ ગણ્યા, હજુ બીજા બે એક્ઝામ્પલ ગણીએ. એક્ઝામ્પલ ત્રણ ગણીએ. Two sine inverse three by five બરાબર tan inverse twenty four by seven સાબિત કરવા છે. ડાબી બાજુ લઈ લઈએ તો two sine inverse three by five સરવાળો કરવો છે તો પહેલાં બે વખત છે એટલે sine inverse three by five plus sine inverse three by five એમ સરવાળો કરવાનો થાય, પણ પહેલાં આપણે એને ટેન ઇનવર્સમાં ફેરવવા પડશે. તો સાઇન ઇનવર્સ થ્રી બાય ફાઇવને હમણાંની જેમ ફરીથી સાઇન એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ, ત્રણ અને પાંચ પરથી આ ચાર મળશે, તો તમે ટેન ઇનવર્સમાં એને ડાયરેક્ટ રૂપાંતરિત કરી શકો છો. સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તમારે સાઇન ઇનવર્સમાંથી ટેન ઇનવર્સમાં રૂપાંતરવાળું સૂત્ર છે એનો ઉપયોગ કરવો હોય તોય કરાય. એ સૂત્રમાં જે રીતે આપણે ગણતરી કરી હતી એ બધી ગણતરી અહીંયા કરીને મેં ગણતરીથી જ મેળવી લીધું કે ભાઈ સાઇન એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ, અને એના પરથી પાયથાગોરસ પરથી પાસેની બાજુ શોધી અને ટેન સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, એ પ્રમાણે tan inverse three by four, બે વખત tan inverse three by four, તો tan inverse three by four plus tan inverse three by four લખાય. અને હવે બે વખત છે એટલે અલગ અલગ સરવાળામાં લખ્યું. હવે આપણે પેલું સૂત્ર વાપરી શકીએ છીએ. એમાં થ્રી બાય ફોર ગુણ્યા થ્રી બાય ફોર કરો તો nine by sixteen less than one છે, તો પહેલું સૂત્ર જ આવશે. તો ટેન ઇનવર્સ પહેલા સૂત્ર પ્રમાણે x plus y upon one minus x y, tan inverse x plus y upon one minus x y, તો બરાબર ટેન ઇનવર્સ સોળ લસા થશે, ચાર તરી બાર પ્લસ બાર, ચાર ચોક સોળ ઓછા નવ, અને માટે ટેન ઇનવર્સ ચોવીસ, બાર દુ ચોવીસ ભાગ્યા સાત થશે. અને એ પ્રમાણે આપણને જે માગી છે કિંમત મળી જશે. બીજો એક એક્ઝામ્પલ જોઈએ, એક્ઝામ્પલ ચાર, જેમાં cot inverse one by two plus cot inverse one by three બરાબર થ્રી બાય ફોર સાબિત કરવા છે. તો એની ગણતરીમાં આપણે જોઈએ તો ડાબી બાજુ બરાબર cot inverse one by two plus cot inverse one by three છે, જેમાં આમાં તમારે સરવાળો કરવો હતો તો ટેન ઇનવર્સમાં ફેરવ્યા એમ કોટ ઇનવર્સને પણ ટેન ઇનવર્સમાં ફેરવવા પડે, પણ કોટ એ તો કોટ ઇનવર્સ એ તો ટેન ઇનવર્સનું વ્યસ્ત વિધેય છે, તો આપણે ડાયરેક્ટ જ ટેન ઇનવર્સ લખી શકીએ. Cot inverse one by two પરથી ટેન ઇનવર્સ ટુ મળશે અને cot inverse one by three પરથી ટેન ઇનવર્સ થ્રી મળશે. એટલે પ્રથમ આપણે ટેન ઇનવર્સમાં રૂપાંતર કર્યા. હવે tan inverse x plus tan inverse y, અહીંયા પણ તમારે એક્સ અને વાયનો ગુણાકાર ચેક કરવો પડશે. બે અને ત્રણ, એક્સ તરીકે ટુ છે અને વાય તરીકે થ્રી છે, ટુ અને થ્રીનો ગુણાકાર સિક્સ થશે, જે એકથી મોટા થશે, અને એકથી મોટા થશે તો આપણે બીજા નંબરનું સૂત્ર એક્સ અને વાયનો ગુણાકાર એક કરતાં મોટો હોય તો પાય પ્લસ ટેન ઇનવર્સ થશે, અને એટલે અહીંયા pi plus tan inverse x plus y upon one minus x into y, આ સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો થશે. અગાઉના સૂત્રોમાં આપણે ગુણાકાર એક કરતાં નાનો હતો તો પ્રથમ સૂત્ર વાપર્યું હતું, આમાં ગુણાકાર એક કરતાં મોટો છે તો આપણે બીજા નંબરનું સૂત્ર વાપરવાનું, એટલે કે પાય પ્લસ કરીને. હજુ એમાં આગળ ગણીએ તો પાય પ્લસ ટેન ઇનવર્સ ત્રણ ને બે પાંચ અહીંયા વન માઇનસ ત્રણ ને બે બેનો ગુણાકાર થશે છ, એટલે વન માઇનસ સિક્સ એટલે માઇનસ ફાઈવ મળશે અને બરાબર pi plus tan inverse five by five one અને માઇનસ ફાઈવ છે એટલે minus one. Tan inverse minus વનનું મૂલ્ય આપણે સૂત્ર પ્રમાણે pi tan inverse minus x તો માઇનસ ટેન ઇનવર્સ એક્સ લખાય અને એના પરથી લખીએ તો pi minus tan inverse one એટલે પાઈ બાય ફોર અને pi minus pi by four એટલે થ્રી પાઈ બાય ફોર, એટલે તમારે જે જોઈએ છે મૂલ્ય મળી જશે. અહીંયા જો આ બેનો ગુણાકાર એક થતો હોય તો ત્રીજા નંબરના સૂત્ર પ્રમાણે એનો જવાબ સીધો જ પાઈ બાય ટુ લખાય. એ તો તમે સરળતાથી સમજી શકો છો. એવું એક ઉદાહરણ આપણે સમજવું હોય તો આપણે એ રીતે વિચારી શકીએ કે ભાઈ tan inverse two plus tan inverse one by two, તો ટુ અને વન બાય ટુનો ગુણાકાર વન થશે, એટલે ટેન ઇનવર્સ ટુ અને ટેન ઇનવર્સ વન બાય ટુનું ડાયરેક્ટ મૂલ્ય કેટલું લખી શકાય? પાઈ બાય ટુ લખી શકાય. સરવાળાના ત્રણ સૂત્રોનો ઉપયોગ કરી અને એક્ઝામ્પલ ગણ્યા. હવે એક બાદબાકીનું સૂત્ર છે, એનો ઉપયોગ કરી અને એક્ઝામ્પલ પાંચ ગણીએ. ડાબી બાજુ બરાબર sine inverse three by five minus sine inverse eight by seventeen. બાદબાકી કરવી હોય કે સરવાળો કરવો હોય તો ટેન ઇનવર્સમાં આપણે રૂપાંતરિત કરવું જ પડે. Sine inverse three by five ફરીથી હમણાં જ આપણે એને ફેરવ્યા હતા. સાઇન એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ, એના પરથી કાટકોણ ત્રિકોણમાં પાયથાગોરસની મદદથી પાસેની બાજુ ફોર મેળવી શકાય અને એ પરથી ડાયરેક્ટ જ tan inverse three by four લખી શકાય. હવે પછી માત્ર કાટકોણ ત્રિકોણના ઉપયોગથી જ સીધું મૂલ્ય મેળવીશું. એવું જ બીજું મૂલ્ય સાઇન ઇનવર્સ આઠ ભાગ્યા સત્તર છે. સાઇન એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ, તો પાસેની બાજુ આઠ અને સત્તર પરથી આપણે અગાઉ મેળવ્યું હતું એમ અહીંયા પંદર મળશે અને એની મદદથી તમે ટેન ઇનવર્સનું મૂલ્ય સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ એ પ્રમાણે ટેન ઇનવર્સ આઠ ભાગ્યા પંદર લખી શકો છો. સાઇન ઇનવર્સને અને આ પણ સાઇન ઇનવર્સને ટેન ઇનવર્સમાં ફેરવ્યા. હવે આપણે બાદ બાકીવાળું સૂત્ર વાપરવાનું થશે. ટેન ઇનવર્સ માઇનસ ટેન ઇનવર્સનું એક જ સૂત્ર છે. અહીંયા એક્સ અને વાયનો ગુણાકાર એકથી મોટો છે કે નાનો છે ચેક કરવાનો કોઈ પ્રશ્ન છે જ નહીં. મોટો હોય કે નાનો હોય સૂત્ર એક જ વપરાશે. તો અહીંયા tan inverse X minus tan inverse Y બરાબર tan inverse x minus y upon one plus x Y પ્રમાણે થ્રી બાય ફોર એક્સ એટલે three by four minus y upon one plus x into y. એટલે આ પ્રમાણે આપણે x minus y upon one plus x Y મૂકી શકીએ છીએ. આની ગણતરી કરીએ તો ટેન ઇનવર્સ અહીંયા લસા સાઠ થશે, નીચે પણ લસા સાઠ થશે. પંદર ગુણ્યા ત્રણ પિસ્તાલીસ, આઠ ગુણ્યા ચાર બત્રીસ, નીચે પંદર અને ચારનો ગુણાકાર જે લસા આવે અહીંયા ગુણાશે સાઠ અને આઠ તરી ચોવીસ થશે. જેનું મૂલ્ય ગણીએ આપણે તો ટેન ઇનવર્સ પિસ્તાલીસમાંથી બત્રીસ બાદ કરો તો તેર મળવાના જ છે આપણને, અને સાઠ અને ચોવીસ એ ચોરાસી થશે જ. અને આ રીતે આપણને આ જવાબ ટેન ઇનવર્સ તેર ભાગ્યા ચોરાસી મળશે, મતલબ આપણને ડાબા પરથી જવાબ મળી જશે. આ પ્રમાણે આપણે બાદબાકીનું સૂત્ર પણ વાપરીને ગણતરી કરી શકીએ છીએ. ચારે ચાર સૂત્ર પ્રમાણે અલગ અલગ એક્ઝામ્પલ ગણ્યા. સરવાળા બાદબાકીના સૂત્રો, જરૂર પડે તો આંતરસંબંધના સૂત્રોનો પણ ઉપયોગ કર્યો. આ પ્રમાણેના જે એક્ઝામ્પલો બુકમાં છે એ તમે સોલ્વ કરશો તો મોટાભાગના તમને સરળતાથી ગણાઈ જશે.